થઈ હતી.
મજાદર વ્યાજબી ભાવની આપણે ત્રણ દુકાનો છે સાહેબ. એમાં શેઠાભાઈ પ્રજાપતિ અને ચંપકભાઈ ઠાકોર અને રમેશભાઈ જાદવ, બરોબર. હવે શેઠાભાઈ કે ચંપકભાઈનું તો કોઈ અમારે કોઈ કોઈ દિવસે કોઈ અનિયમિતતા કે કોઈ કોઈ કારણસર એમની કોઈ રજૂઆત કરવું પડે એવો કોઈ પ્રસંગ બનતો જ નથી. આ છેલ્લે એમણે દુકાનો ચાલુ કરી ત્યારથી. અને રમેશભાઈ જાદવનું તો સાહેબ અમારે અગાઉ સાત વખત રજૂઆતો થઈ, એમાં પાંચ વખત તો એમને માફીનામું આલેલા. હું સાથે રહીને જ, હું વચ્ચે પડીને જ મતલબ કે સમાધાન કરાવ્યું છે સાહેબ.
ના ભાઈ, પાછા આપણા
જવાબો લખાવવા આપણે વહીથી પુરવઠામાંથી સર્કલ સાહેબને જે બી આવ્યા તો એ આપણે જોશી સાહેબ હતા, ઉદયભાઈ જોશી, ત્યારથી સાત રજૂઆતો એમની છે કે અગાઉ બી રમેશભાઈની અગાઉ બી ઘણી બધી કમ્પ્લેન્ટો આવી હતી, એમાં રજૂઆતો બી થઈ હતી.
હેરાન કરવા બંધ ના કરે.
હવે એ રજૂઆતોમાં અહીંથી આપણે કચેરીથી મતલબ કે જે પ્રોસેસ થવાનો તો એ થયો, એમાં અમે સાથે રહીને એમનું સમાધાન કરી આપ્યું. એમાં માફીનામા બી એમના ચાર પાંચ વખતના માફીનામા બી છે. હવે છેલ્લે સાહેબ આ આ વખતે તો આપણે થોડું ઓપરેટરનું ને બધું એને એકદમ ઉદ્ધડ એકદમ વર્તન કર્યું છે. એમનો છોકરો પોતે જ છે ઓપરેટરમાં, જાદવભાઈનો, બરોબર.
હમ.
હવે એમાં શું છે કે આપણે માનીએ કે એને પચીસ તારીખ પછી ચાલુ કર્યું તો આપણું તો એમનું છ હજાર વાળું
લઉં છું કૂપન સરકારના આદેશ મુજબ હું પાંચ રૂપિયા લઉં છું.
કઈ દુકાન તમા
ઓપરેટરોને આપણે યુઝ કર્યા વ્યાજબી
આરડી જાદવ.
આરડી જાદવ, દુકાન નંબર બોલો.
ભાવની દુકાનોમાં, તો આપણે માનીએ છીએ. પણ હવે પચીસ તારીખ પછી ત્રણ દિવસ વધે છે
દુકાન નંબર એ ખબર નથી.
કયા ગામ?
બરાબર.
મહિનામાં આપણે, બરોબર.
ગામ મદદ.
પેલા લોકોએ પચીસના પહેલે બી કામગીરી કરી અને
મજાદર. મજાદરમાં આરડી જાદવની દુકાને તમે પાંચ રૂપિયા લેવાનો સરકારે
હા
પચીસના પછી બી કામ કર્યું.
આદેશ આપેલો છે.
હા આપેલો
તો એમના હવે
સરકારે આદેશ આપેલો છે
આપેલો છે.
એમના ઓપરેટરે પંચાયતમાં બેસીને બધી
કૂપનના પાંચ રૂપિયા લેવાનો.
હા હા આપેલો.
કામગીરી કરી છ હજાર વાળા આપણા ફોર્મના કે સન્માન નિધિ વાળું.
એ સામાન.
હવે એમાં શોર્ટમાં સાહેબ એનું વર્તન બી ઉદ્ધડ હતું. અને એમાં શું છે કે હવે એની દુકાન અને ઓપરેટર બંનેના વચ્ચે પૂણો કિલોમીટરનું અંતર છે સાહેબ.
હમ.
હવે સ્ત્રી વર્ગ ઘણી ખરી ઘણી ખરી તો સ્ત્રી વર્ગ લેવા જતી હોય, બરોબર. એટલે સ્ત્રી વર્ગ ત્યાંથી કૂપન કઢાવે અને પછી ત્યાં જાય એટલે દુકાન બંધ હોય સાહેબ. રાત્રે નવ વાગ્યાનો વીડિયો છે સાહેબ, એ વીડિયો અમારા ઓના અંદર છે જ, હાલ મેં સાહેબને બતાવ્યું તો વિડીયોના અંદર એનું વર્તન સાહેબ જેવું હતું. અને આ લોકોએ ખાલી એમ કીધું કે ભાઈ તું આ પાંચ રૂપિયા બધો પાસેથી લો છે, પાંચ રૂપિયા
મુજબ હું પાંચ રૂપિયા લઉં છું.
કઈ દુકાન તમારું?
તો એ બે દુકાનો વાળા નથી લેતા, અને તું કેમ લે?
દુકાન કઈ?
આરડી જાદવ.
આરડી જાદવ. દુકાન નંબર બોલો.
હું તો લઉં, મારો ઓર્ડર છે સરકાર.
દુકાન નંબર એ ખબર નથી.
આવી રીતે યોગ્ય
કયા ગામ?
બરાબર.
જવાબ આપવો જોઈએ, એક તો યોગ્ય જવાબ
ગામ મદદ.
મજાદર.
અચ્છા.
મજાદરમાં આરડી જાદવની દુકાને તમે પાંચ રૂપિયા લેવાનો સરકારે
અને એનો એનો સાહેબ બધું કોઈ એટીપી એલબીટીપી
હા
આદેશ આપેલો છે.
લેવાનું
હા આપેલો
સરકારે આદેશ આપેલો છે
હોય તો એનો યોગ્ય જવાબ આપવાનો.
આપેલો છે.
કૂપનના પાંચ રૂપિયા લેવાનો.
હા હા આપેલો.
આ લોકોએ પૂછ્યું કે ભાઈ તારી પાસે એવો જીઆર હોય તો જીઆર બતાય મને,
ઠીક છે, ઓકે. જીઆર નંબર છે તમારી જોડે?
ના, જીઆર નંબર નહીં.
કે જીઆર બીઆર હું નહીં જાણતો, કઈ દુકાન દુકાનનો
જીઆર નંબર નથી. ઓકે, ટાઈમ તમારું નામ કહો.
ટાઈમ સવા ચાર થી સાત વાગ્યાનો ટાઈમ.
નંબર બી મને નહીં ખબર. આવું બધું વર્તન અનિયમિતતા બહુ છે.
બસ કૂપન કાઢવાનો એટલો ટાઈમ છે.
અગાઉ બી સાહેબ આટલા દુકાન ચલાવે છે તો
હા, ગેપ
આ મહિનામાં
અગાઉ બી એમની રજૂઆતો ઘણી બધી અમે લોકો
અગત્યના કારણોસર ગેપ મારેલી.
કયા અગત્યના કારણો?
ગામ લોકોએ કરી અને એનું નિરાકરણ એ કર્યું, પણ ફરી ફરી
આ મહિનામાં કેટલા દિવસ ચાલુ?
એ તો તમને તમને જવાબ મળી જશે ને.
ફેર પાછી એ પરિસ્થિતિ આવે છે.
તમે જો વીડિયો.
ભાઈ.
એમાં ઘણી બધી બીજી બી રજૂઆતો હતી ઉસ્માનભાઈ, જે રજૂઆતો હોય કહો સાહેબ.
એટલે સાહેબ, એક તો સભ્યતાથી એક તો કોઈને ક્યારેય જવાબ જ નથી આપતા.
હા, એટલે
એક
અને અસભ્ય
પહેલી મેં સભ્યની
મોટી વાત આ સાહેબ.
વર્તન અસભ્ય
ના ચાલે.
સાહેબ
વર્તનમાં ભાઈ આજે આજે તમે ત્યાંથી નીકળ્યા એટલે એ મળ્યો તમને દુકાને.
હા, આજે સાહેબ નીકળ્યા ત્યાંથી એ વખતે મતલબ થોડીક વાત થઈ કે ભાઈ અમે થોડી તમારા બારામાં રજૂઆત કરવા માટે મામલતદાર ઓફિસમાં જઈએ છીએ.
ભાઈ જાહિદભાઈ, તમે હતા, કોણ હતા? હમ
તો એમને શું જવાબ આપ્યો એમના છોકરે કે તમે એક કામ કરો કે થોડા જલ્દી જજો, શટલ તમને વડગામના શટલ જલ્દી મળે નહીં કે જલ્દી પહોંચો કે.
ગાડીઓ નહીં મળે કે જલ્દી પહોંચો.
અગાઉ પણ સાહેબ મેં પોતે એકવાર વાત કરેલી હતી, એટલે એ વખતે વાત કરી, મેં કીધું મામલતદાર સાહેબને યાર રજૂઆત કરવી પડશે તમારા વિશે.
કાલે સાહેબ
તો એમને શું કીધું, ભાઈ મામલતદાર, નાયબ મામલતદાર કે મામલતદારમાં રજૂઆત કરવાનો તમારો કોઈ મિનિંગ નથી નીકળતો, હું એસોસિએશનનો પ્રમુખ છું.
પ્રમુખ કોણ છે?
મને સાહેબ એવો જવાબ આપેલો એ બોલો.
એને નોટિસ આલો, ખુલાસો માગો અને એ આવી રીતે વર્તન કરતો હોય તો એના કે આપણે બીજા જોડી ગયા.
બીજું મીટર.
નિયમોનું પાલન ના કરતો હોય તો આપણે એને કોઈ દુકાન ચલાવવા દેવાની જરૂર નહીં. નોટિસ આલીને બોલાવો, બરાબર? એનો ખુલાસો માગો અને દુકાન ચલાવવા સંમત છે કે નિયમોનું નિયમોનું પાલન
સાહેબ, આજે બોલાવો હાલ
એટલે ઓસી પર સાઈન કરાય.
કરવા સંમત છે કે નહીં એ, બરાબર?
બોલાવી દો. ફોન કરાય.
તો એને સુધારવું હોય, નિયમોનું પાલન કરવું હોય બરોબર છે, ના કરવું હોય તો એ દુકાન બંધ કરી દેવાની.
આજે બોલાવી દે એના. બોલતા.